આ કઈ વનસ્પતિ છે? તમે મને હથોડી રહેતે હુએ હમ. કેમ છો? મજામાં? Welcome back to my new vlog. આજથી આપણે મોટા વ્લોગ ચાલુ કરી દીધા છે. આપણે અત્યારે દૂધ પી રહ્યા છીએ ગાઈસ, તમે જોઈ શકો છો. આપણે દૂધ લઈ લઈએ. ઓ સિસ્ટર, તમે આગળ જાઓ, અમને દૂધ પીવા દો. આપણે જ્યાં સુધી દૂધ પીએ છે ત્યાં સુધી આપણે કંઈક બીજું કામ કરીએ. હાલો, કોથળો કોથળામાં ભર્યા છે. શું જ ભર્યા છે? ઇસ્ત્રી કરવાના કપડાં આપણે આ લઈ જવાના છે ઇસ્ત્રીમાં નાખવા. ઓકે, હાલો આપણે એને લઈ જવી. આમાંથી આપણે બાટલો નીકાળવાનો છે. આપણા મમ્મી બી એ બાટલો નીકાળવા આવ્યા તો બાટલો તો ખાલી પડ્યો. હવે શું કરશું આપણે, બોલો? આ બે આ કેમ આવું થયું હે ગાઈસ? આ છે મિરર, એમાં આપણે આવી ગયા છીએ. આ સો સાલ પુરાનો મિરર છે, તમે જોઈ શકો છો ગાઈસ. યે આપણે બાજુમાં ગાઈસ બાટલો લેવા અને બાટલો જ ખાલી પડ્યો. આ કેવું છે? અનએક્સપેક્ટેડ. અરે દેવા, ગડબડ હો ગયા, ગડબડ.
ચાલો ગાઈસ, અહીંયા હું ચીકી ખાઈ રહ્યો છું. ચાલો ગાઈસ, ચીકી ખાવા.
મમ્મી શું બનાવી રહી છે?
થોડીક વાર માણા પછી ખાસ શાંતિ રાખે.
તું શું બનાવી રહી છે અહીંયા મને બતાય. જો ગાઈસ, આ છે દીવાની દિવેટો, એ મમ્મી બનાવી રહી છે. આમાં હાય કર દે, હાય. ઓ મોટી બેન, હાય કરો. આપણે આવી ગયા છીએ આપણા ભાઈબંધની દુકાને. એ અત્યારે શું ખોલીને બેઠો ખબર હે? આ છે મોટરનું બધું. એ ભાઈ જો,
अरे भाई हथौड़ी
हथौड़ी रहते हुए हम इसको, हथौड़ी किधर है?
वो कट्टे के नीचे होगा, तूने पाटिया रखा ना उसके नीचे।
આના નીચે હે ને હથોડી મૂકેલી છે. એ એ એ એ ગયું, બધું બધું ગયું.
ला जल्दी ला, जल्दी ला।
લે ભાઈ હથોડી. એ મિન્જા નિંજા હથોડી આ ગયા હે.
मजा नहीं आ रहा है।
हाँ, हाथ धो।
સો ગાઈસ, અહીંયા બધું કામ કરી રહ્યો છે અને આપણે અહીંયા બધું ઉથલ પાથલ કરવા આવી ગયા છે ગાઈસ. હાય ભાઈ.
ले रहा है क्या?
આ આ વાળો રહ્યો ને, આ બધું છે ને, શું કહેવાય આને ભાઈ? આને શું કહેવાય ભાઈ?
नहीं,
આને શું કહેવાય? આ બધું પડ્યું એ કાળું કાળું, તો
તને તને છૂટી ગઈ. આને આને કઈ નહીં કહેવાય. તને તને નહીં ખબર પડે.
આને કઈ બી કહેવાય, આ નહીં ખબર પડે આપણને. ચલો બોલ ભાઈ, આ વ્લોગમાં કઈ કહેવા માંગીશ હવે તું?
ચેનલ
જો ગાઈસ, આ મશીન છે, તમે તો કોઈ દિવસ જોયું નહીં હોય, તમને બતાવી દઉં.
ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક શેર કરજો. અને ઇન્સ્ટાગ્રામની આઈડી બાયોમાં આલેલી છે.
અને બીજું જોતા હોજો ને મારા કલેજા. आज हम तुमको दिखाएंगे एकदम साउंड एक नंबर वाला, तुमने कभी सुना नहीं है। सुना तो भाई आजा।
આય હાય, ઇતના સુકૂન. આ છે આપણી મમ્મી. આ રહી. આનો એક્સપેરિમેન્ટ કર્યો છે. જો આ રહ્યું ને આ થીગડું, આ લગાવી દીધું છે અહીંયા, એ બી ફેવિક્વિકથી. આ જો તમને એક્સપેરિમેન્ટ કરીને બતાવું લાઈવ. જો કલર જાય પૈસા પાછા. તમે આના વિશે શું કહેશો મમ્મી? એ મમ્મી, આના વિશે તમે શું કહેશો? આ એક્સપેરિમેન્ટ કર્યો એમણે, તમને કેવું લાગ્યું? જરા આમાં તમે તમારો રિવ્યૂ આપો ને. અને આજે ખાવામાં હું બનાવી મને કયો. ભાજી એટલે કઈ ભાજી બનાવી? બટ પાવભાજી બનાવી એમ. ભાજી તમે તમારા થોડુંક રિવ્યૂ આપશો અને થોડુંક અમને બતાવશો કેવી ભાજી બનાવી? હાલો હાલો, બતાવો તમે કેવી ભાજી બનાવી. હા, તમે ભાજી બનાવી એમ ને? તમે ટેસ્ટ કરીને બતાવો કે કેવી બની ભાજી.
तो guys, welcome back to my YouTube channel. कैसे हो आप सभी लोग? तो गाइस, मेरा बैठे हाँ, देख सकते हो आप, चालू गाड़ी चालू गाड़ी में मोबाइल यूज नहीं करना चाहिए, पर हमको यूज कर रहे हैं यार।
એ ભાઈ, મોબાઈલ પકડ.
ला भाई ला। ये ये काका जा रहा है ना, इसको बहुत चर्बी है। इसका आप नंबर नोट कर सकते हो, हम इसको बाद में बताते हैं, इसका नंबर देख लो आप, ठीक है।
Welcome back to my new vlog. स्वागत है आप सभी का. हम सब गाइस आ चुके हैं हमारे दोस्त के घर पे, आप देख सकते हो. અભી હમણાં મને અમુક જણા કહેશે ભેરુગણ છે, તમે જોઈ શકો છો. એ ભાઈ, અહીંયા હાઈ કર દે. છેલ્લા રામ રામ તને. આ બધા ગેમ રમી રહ્યા છે અને આપણે ગેમ તો આવડતી નથી આપણને રમ
હાલે
सज्जन को क्या तकलीफ है भाई?
રમતા પણ આપણે એને શીખવાડશું શીખવાડશું તો નહીં, ખાલી આપણે જોશું, હેલ્પ કરશું, હેલ્પ થાય તો.
હાલે
હાલો, હું રમે ભાઈ?
હાલ છે, હાલ તો લે.
આમાં હાઈ કર દે. આમાં કંઈક બોલીશ તું? બોલ. એ વિવલા.
हाय गाइस, अब अभी अपन लोग खेल रहे हैं चेस।
હા, ગુજરાતી બોલવાનું.
गुजराती में अपन लोग गुजराती में चेस खेल रहे हैं।
ઘર ભેગું થાને ભાઈ.
ગાંડા જેવા. તો ગાઈસ, આ બધા કને આના કંઈક કહેવા જેવું જ નહીં. અને આ તો તમે ઓળખતા જ હશો, આના લક્ષણ કેવા છે. આ રહ્યો ને, આપણા રીલમાં આવશે. આપણે હમણાં રીલ શૂટ કરવાની છે, એટલે આપણે આ રીલમાં આવશે. આ બે જણાને રીલમાં લેવાના.
તુમને તમે મને જોયો જ હશે રીલ્સમાં.
જો આ બંને, આ તો ઓછો આ, પણ આ તમે જોયો હશે, પેલી રીલ આપણે ખબર એડિટ કરીને મૂકી હતી, આમ આમ પૂકી ડોન વાળી, એ વાળી રીલમાં. હાલો, હવે આપણે બીજા, હવે આપણે રીલ શૂટ કરશું ત્યારે તમને બીજું બતાવશું. Okay, bye. અહીંયા હે ને ધબધબાટી બોલાઈ હવે ચેસમાં. આપણા મામા બાજુમાં બેઠા છે જો.
રાત.
વિચાર કરી રહ્યા છે, આપણને ખબર પડતી નહીં એટલી બધી.
ગાઈસ, આજે આપણે આવી ગયા હતા આપણા મામાના ઘરે અને મામી બનાવતા હતા રોટલો. જો જો આપણા મામી બનાવે રોટલો. અને આ રે આપણે, આ રહ્યો આપણો ભાઈબંધ, ભાઈબંધ એટલે માસીનો છોકરો. આ રે આપણા બા, બા રહ્યા જો આપણા. અને જો બીજા એક્સપ્લોર કરે, જો આ રહ્યો આપણો મામાનો છોકરો. બીજાનો એક્સપ્લોર પછી કરાવશું. હવે અત્યારે તમને એકદમ બાજરીના રોટલાનું એકદમ સિનેમેટિક બતાવી દઉં. હાલો, ઓકે. આજે આપણે આવ્યા છે આપણા મામાના ગામે અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ તળાવે. અત્યારે તળાવે જઈ રહ્યા છીએ અને આ વિસ્તાર છે ને આખો આખો વિસ્તારમાં સિંહ આવે. અને આગળ આપણા મામા જઈ રહ્યા છે. અરે આપણા મામા, મામાને બહુ શરમ આવે છે અને શરમ આવે કે મને ભાણા વ્લોગમાં લેતો નહીં તું. અને મામા પાછું ફરી બી નહીં જોતા. જો આ એક મામા તો આવી ગયા, હજી બીજા મામાને વ્લોગમાં લેવાનો બાકી છે. ઓકે ગાઈસ, જો અહીંયા એક સિંહ દેખાતો નથી અત્યારે. રાત્રે આપણે પાછો આંટા મારવા આવશું તો સિંહ આપણને દેખાય. એટલે તો ત્યાં સુધી તમને એક સિનેમેટિક વ્યૂ બતાવ્યો. અને અહીંયાનો જે વ્યૂ રહ્યો ને એક નંબર હો. અત્યારે આપણે તળાવની સાઈડ પહોંચી ગયા છે. હવે આપણે તળાવની ઉપર જઈશું અને ત્યાંથી તમને એક સિનેમેટિક વીડિયો બતાવશું અને એ તમે વીડિયો જોશો ને તમારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. અને આ લોકેશનનું તમને એક નાની રીલ પણ બનાવીને આપીશ, જેનાથી તમારે કોઈને આવવું હોય ને તો તમારે આવી શકાય. ઓકે, ચલો આપણે હવે આગળ વધીએ. આપણે છે ને હાલીને જવાનું છે નીચે, સરખી રીતે જવું પડશે. જો અહીંયા પથરા છે આવા, સરખી રીતે જવું પડશે. અહીંયા એકેય પથરો ઊંચો કરાય એવો નહીં. જો ઊંચો કરશું ને તો આમાંથી વીછી કે કાચબા, સાપ એવું કંઈક જોવા મળશે આપણને. જો અત્યારે હું જઈ રહ્યો છું નીચે અને તમને એક નંબર લોકેશન બતાવું, એક સુકૂન બતાવું. સુકૂન જોઈને તમારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. હા હા, જો તમને બતાવું હવે. હાલો.
ગાઈસ, આ આપણો પોદરો નીકળી ગયો છે.
काय को फोटा लिया?
આ કઈ વનસ્પતિ છે તમે મને કમેન્ટ કરજો. પણ અમે આ વનસ્પતિનો સારો એવો ઉપયોગ કર્યો છે ગારો સાફ કરવાનો.
ગારો તો ખાઈ જાય. નીકળી ગયો, ખાઈ જાય.
આ હોય ને આ હોય ને ચોકલેટના કેક કટિંગ માટે કામ આવે છે. જો તમારે કોઈને અહીંયાનું જોતા હોય તો આ રસ્તે મળી જશે, પહોંચી જ જજો. આપણે આવ્યા હતા આપણા મામાને ત્યાં બોલેરોનું થોડુંક કામ કામકાજ કરવાનું છે. આપણા જો રાહુલ મામા છે અને બીજા આ રહ્યા મામા, અહીંયા હાઈ કરો. આ રહ્યા જો. ચલો, આપણો આપણું આપણે વિડીયો બનાવવાનું કામ ચાલુ રાખીએ ને આમને જે કામ ધંધો હોય એ કરવા દે. જો આ કરે આનો ને એકદમ પેલો વિડીયો લેવાનો, માસ્ટરપીસ વિડીયો થ્રી સિક્સટી. અહીંયા આવ્યા હતા ને આપણને કંઈક નવું જાણવા મળ્યું છે. હાલો, આપણે મામા તમને બતાવશે, બતાવો. હલો,
પેલું છે ને આપણે સુકાઈ ગયેલી દૂધી આવે ને, દૂધીમાંથી જો ખિસકોલી માટે માળો બનાવેલો છે, એમાં ખિસકોલીના બચ્ચા ઈંડા મૂકશે.
હા જો હું તમને બતાવું આ વાળું. અચ્છા, બરોબર. બીજું કંઈ?
અને એની બાજુમાં છે મોટી તુંબડી કહેવાય. એ જે એ જે લીલી લીલી તુંબડી આવે ને જે દૂધીની, એ સુકાઈ જાય ને એટલે એને તુંબડી કહેવાય.
જો તમને બતાવું,
અને એમાંથી આપણે ભજન ગાવા માટેનું ઓલું બનાવે ને એ પણ બને છે, એમાં તંબુરો.
તંબુરો, તારી માનો તંબુરો.